નબીપુર પરીક્ષા કેન્દ્ર ખાતે ગુજરાત રાજ્ય બોર્ડની ધોરણ 10ની પરીક્ષાનો સવારે પ્રારંભ થયો હતો. વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આજથી ગુજરાત રાજ્યમાં ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર પરીક્ષા કેન્દ્ર ઉપર પણ પરીક્ષાનો પ્રારંભ થયો હતો, જેમાં નબીપુર, સિતપોણ, દયાદરા અને ઠામના બાળકો પરીક્ષા આપી રહ્યા છે. પરીક્ષા શરૂ થતા પહેલા નબીપુર હાઈસ્કૂલના પ્રમુખ, આબિદ મેમ્બર સભ્યો ગુલામભાઈ, માજી સરપંચ મુસ્તાક હાફેજી અને સફીક ખાન સાહેબે બાળકોને પુષ્પ આપીને કેન્દ્ર પ્રવેશ કરાવ્યો હતો. પરીક્ષા કેન્દ્ર સંચાલકે બાળકોને કેન્દ્રમાં પ્રવેશ કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ કેન્દ્ર ખાતે 300 બાળકો પરીક્ષા આપી રહ્યા છે. પરીક્ષા શાંતિમય વાતાવરણમાં થાય તે માટે નબીપુર પોલીસે પણ પૂરતી વ્યવસ્થા કરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।